ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પુત્ર પ્રાપ્તિ માટે જે દીકરીઓ જન્મે છે તેના માટે આર્ય અભિષેક હિન્દુસ્તાન વેદરાજના પુસ્તકમાંથી, જે આ વેદ આ પુસ્તક આ પુસ્તકનો પુરાવો છે. જુઓ, આ પુસ્તકનો. ગર્ભધારણના ઉપાય કર્યા પહેલાં શરીરમાંના બીજા રોગ કાઢી નાખવા ઉપાય કરવા. શિવલિંગીના ફળ ચોથા દિવસે ખાવા. નાગરકેશનું ચૂર્ણ ઘીમાં લેવું. એક એરંડાના બીજનો મગજ જીભ કાઢી નાખેલો તથા બીજોના બીજોરાના બીજ વાટી ઘી સાથે ખાવા આપવા. બીજું લક્ષ લક્ષ્મણ મૂળ એટલે ધોળી રીંગણીના મૂળ ગળામાં બાંધવા તથા ઘીમાં અગર અગર દૂધમાં ઘીમાં અથવા દૂધમાં ઘસી નાકે પાવા, નાખે ત્યાં એટલે અત્યંત વીર્યપુત્ર ઉત્પાદન થાય છે. અથવા ધોળી રીંગણીના મૂળ પુષ્પ નક્ષત્રમાં કાઢી તે કુંવારિકાના હાથ વડે દૂધમાં વટાવી ઋતુ વાળી સ્ત્રીને ખાવા આપવા. ત્રીજો, તલનું તેલ, દૂધ, કાકડી, દહીં, ઘી એ ભેગા કરી હાથ વડે મસળી એમાં લીંડી પીપરનું ચૂર્ણ નાખી પીવું. ચોથું, એક આખા બીજોરાના બધા જ બીજ વાટી ઋતુમતી સ્ત્રીને પીવા એટલે પુત્ર પ્રાપ્તિ થાય છે. પાંચમું, આસોદનો કાઢો નાખી કાઢો કાઢ દૂધ કઢાવવું. આસોદના મતલબ કે કાઢો બનાવવો, તેમાં દૂધ ઉકાળવું, તેમાં ઘી નાખી ઋતુમતાને પાવું. છઠ્ઠું, કાંટાસરિયાના મૂળ અને ધાવડીના ફૂલ, વડની વડવાઈઓ તથા નીલકમળ એ વાટીને દૂધમાં પાવું. પાંચમો ઉપાય. સાતમો, પારસ પીપળા પીપળો અને જીરાનું ચૂર્ણ ખાઈ પથે કરવું એટલે પુત્રો પ્રાપ્તિ ચોક્કસ થાય છે. કોચના મૂળ તથા આઠમો, કોચના મૂળ તથા કોઠાના ગર્ભ એટલે બીલીપત્રનો મય ગર્ભ, ફળનો ગર્ભ એ દૂધમાં પાવાથી અને શિવલિંગના બીજથી પુત્ર ઉત્પાદન થાય છે, કન્યા ઉત્પાદન થતી જ નથી. આ આઠમો પ્રયોગ. કોચના મૂળ અને બીલીપત્રનો મતલબ ફળનો અંદરનો ગર્ભ એ દૂધમાં પાવા ને શિવલિંગના બીજથી પુત્ર ઉત્પાદન થાય છે, કન્યા ઉત્પાદન થતી નથી. હવે નવમો, ખાખરાના બીજની રાખ કરી તે પાણીમાં પીવી. દસમો, અજમો, રીંગણી, લીંડી પીપર અને નાગરકેસનું ચૂર્ણ ગાયમાં ઘીમાં પીવું. અગિયારમું, કેળું એક, કપૂર તોલો એક, વંશલોચન વાંસ કપૂર એક તોલો, એ ઔષધો કેળાના પાંદડામાં વીંટાળી આગલે દિવસે સાંજે તુલસીના છોડ નીચે દાટી રાખવા. બીજે દિવસે સાંજે કાઢી વાટી તેની ત્રણ ગોળીઓ કરવી. ચોથે દિવસે ત્રણ દિવસથી રોજ એક એક ખાવી તથા સંભોગ કરવો એટલે ગર્ભ રહેશે. ગર્ભધારણ થવા માટે સીધી ઔષધિઓ ફલધૂત, કલ્યાણધૂત, સતાવરી ધૂત વગેરે ખાવા માટે પ્રયાગાદી તેલ મર્દન કરવા માટે અપાય છે. તો બારમો પ્રયોગ, કાંટાસરિયો. આ ફૂલ છોડ ત્રણ હાથ ઊંચો વધે છે, ત્રણ ચાર હાથ ઊંચો વધે છે અને સર્વાગે કાંટા હોય છે. ધોળો અને પીળો, ભૂરો, રાતો એવા ભેદ છે. એના ફૂલની વાસ હોતી નથી. તેના મૂળ ગાયના ઘીમાં ઘસી ઋતુવાળી સ્ત્રીને પાવા. આ પુસ્તકના સાતસો ને ચોત્રીસ ને સત્તાવનમાં પ્રયોગ છે. બીજું બીજું મીઠી કોચના મૂળ અને બીલીપત્રના ફળનો ગર્ભ દૂધમાં વાટી પાવા તો ગર્ભ ધારણ થશે. એ આ પુસ્તકના પાના નંબર એકસો એક્યાસી ચારનો પ્રયોગ છે. નાગરકેસનું ચૂરણ ઘીમાં નાખી પીવું, ગર્ભધારણ થાય છે. પાના નંબર બસો એક્યાસી પાંચમાં આ પ્રયોગ છે. મીંઢીઆવળ સોનામુખીના પાંદડાનું ચૂરણ ગો ગોખરાના પાંદડાના રસમાં કે સાકરનામાં એકવીસ દિવસ પીવું. આ ત્રણસો છેતાલીસ પાના નંબર પાંચમાં પ્રયોગ છે. મોરશિખાનું ચૂરણ પાતોલો ગાયના ઘીમાં મેળવી ચોથા દિવસે સાત દિવસ સુધી રોજ સવારે ઋતુવાળી સ્ત્રીને ચટાડવાથી ગર્ભ રહે છે. પાના ત્રણસો ચોપન ત્રણ નીચે લખેલું છે, રતન જ્યોતિ, રતન જ્યોત એટલે જાસૂદી, ધોળી જાસૂદીના મૂળ એક વરણી ગાયના દૂધમાં ઘસી બીજોરાના બીજ વાટીને પાવાથી ગર્ભ રહે છે.
ત્રણસો પંચાવન પાના નંબરમાં વાંદો વડના ઝાડમાં થાય છે, તેનો રસ ચોથે દિવસે ત્રણ દિવસ પીવો, ગર્ભ રહે છે. પાના નંબર ત્રણસો નવ્વાણું ત્રણમાં એક ટાંક કોષ્ઠ ઉપલેટ, ટાંક વધારો, ટાંક નાગરકેસ, ટાંક જીરું, ટાંક તમ તમાલપાત્ર, એલચી ભેગા કરી તેમાં શિવલિંગનું બીજ એક નાખી સાત પડીકી કરવી. એક પડીકું માખણ લઈ ઉપર દૂધ પીવું, શીરો ખાવો. પછી કોઠીના મૂળ વધારો, નાગરકેસ, તમાલપત્ર, સાકર, એલચી તે સર્વેનું ચૂર્ણ તોલો બે સાથે ચટાડવું, સંતાન થશે. આ ઉપરના ઉપાય ગર્ભધારણના છે. તેને જેને પુત્ર પ્રાપ્તિ, જેને પુત્ર જ જોઈએ છે તે સ્ત્રીને દીકરીઓ જ જન્મે છે, તે માટે તેને પુત્રની ઈચ્છા હોય તો માસિક પછી ત્રણ સ્ત્રી બીજ છૂટું પડવાની ફલિકલ એટલે રસપરડેટ તારીખ ત્રણ દિવસ પહેલાં એક કપ ભાતના ઓસામણમાં એક લીંબુનો રસ મેળવી પીવું. આઠમે દિવસે ડાબે પડખે દબાવીને સૂવું. બંને સ્ત્રી પુરુષને નાકે જમણી બાજુ શ્વાસ આવે, બંને માણસને તે શ્વાસ ચાલે ત્યારે મિથુન કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે, કન્યા ઉત્પાદન થતી નથી. સમજાણું? એક્યુપ્રેશર પાના નંબર એકસો પચીસમાં જે દિવસે માસિક એક દેખાય તેને પહેલો દિવસ ગણવો. માસિક દેખાયું હોય ત્યાં સુધી સંભોગ ન કરવો. પુત્ર માટે બેકી દિવસ એટલે કે ચોથ, છઠ, આઠમ, દસ, બારસ ને ચૌદસમાં દિવસે ગર્ભધારણ કરવું. ડાબે પડખે બંનેને સૂવું અને પંદર મિનિટ જમણા નસકોરાથી શ્વાસ ચાલે પછી ભેગા થવું. તો આપણે મતલબ કે હવે સ્ત્રીઓ ભોગવા માટે સમર્થ થવું હોય તો શું કરવાનું કે જુઓ, પીપલાયદ બીજો, પીપલાયદ બીજો હવે એ લીંડી પેપર ચોસઠ તોલા, સાકર એકસો ને અઠ્યાવીસ તોલા, ગાયનું ઘી ચોસઠ તોલા, મધ બત્રીસ તોલા અને દૂધ પાંચસો ને બાર તોલા લઈ પ્રથમ દૂધમાં ઘી નાખી તેમાં લીંડી પીપરનું ચૂર્ણ નાખી ઘટાવી જાડું થાય, આમ મતલબ પાક જાડો થાય પછી માં સાકર અને મધ નાખવું. પછી તજ, તમાલપત્ર, એલચી દાણા, નાગરકેશ એ ચાર ચાર તોલા અને લોહ ભસ્મ એક તોલું નાખવા. આ અવલે રોજ બે તોલા ખાવાથી અઢાર પ્રકારના કોઢ મટે છે, અગિયાર પ્રકારના ક્ષય રોગ મટે છે, પાંચ પ્રકારની ઉધરસ મટે છે, શ્વાસ, પાંડુરોગ, નપુંસક, અરુચિ, મદાગ્નિ મટે છે, ઉત્તમ કાંતિ થાય છે અને સો સ્ત્રીઓ ભોગવા જેટલું સમર્થ આવે છે. આ સાતસો ને એંસી પાના નંબર એકાવનમાં આ પુરાવો છે. હવે સૂંઠી સૂંઠ અવલે સૂંઠ અવલે સૂંઠ સૂંઠી અવલે આ બીજો સૂંઠી અવલે બત્રીસ તોલા ગોળ અને બત્ર સૂંઠ બત્રીસ તોલા, ગોળ ચોસઠ તોલા, ઘી બત્રીસ તોલા, દૂધ બસો છપ્પાવન તોલા છપ્પન તોલા અને જાયફળ, લવિંગ, તજ, તમાલપત્ર, એલચી, નાગરકેશ, સૂંઠ, મરી, લીંડી પીપર, ચિત્રો સર્વે તોલો તોલો લઈ માટીના વાસણમાં ધીમેથી શેકી લેવું, નિશ્ચિત કરી એ પાક ઠંડો થાય પછી તેમાં મધ બત્રીસ તોલા નાખી બાળક વૃદ્ધને આપવો. આ પાકથી વીર્યવર્ધક, વાજીકરણ, બુદ્ધિ, કાંતિ, બળ, પ્રમેય મટાડે છે. હવે એ પાના નંબર મતલબ જે છે ને સાતસો ને એક્યાસી સત્તાવન નંબરનો પ્રયોગ છે. હવે નારણ ચૂર્ણ, ચિત્રક મૂળ, ત્રિફળા, સૂંઠ, મરી, લીંડી પીપર, જીરું, શેરડી, વજ, અજમોદ, પીપરી મૂળ, સાજીખાર, જવખાર, સિંધવ, વડા, ગરુ મીઠું, સંચળ, બિંડલોણ, સમુદ્રનું મીઠું, કોષ એ સિત્યાવીસ ઔષધો એક એક ભાગ. પહેલાં ઔષધના બે ભાગ, કડવી ઇન્દ્રિયાણીના ફળ ત્રણ ભાગ, નસોત્ર ત્રણ ભાગ, દંતીના મૂળ ચાર ભાગ, પીળો થોરિયાનું મૂળ કે પાન તેના અભાવે થોરિયો લેવો. એ બધા ઔષધિનું ચૂર્ણ પાચન કરી તથા સ્નેહાદિક સ્નેહધૂત તેલનો પદાર્થ ચિકાસ જેનો કોઠો ચીકણો છે તેને રેચ થવા માટે આપવું, તેથી કરીને તમામ રોગ મટે છે. હૃદય રોગ, પાંડુરોગ, શ્વાસ, ખાંસી, ભગદર, અગ્નિમાદના રોગ ચૂર્ણ અપૂન અનુપાનન યોજના કરી આપવું. પેટ ચડ્યો હોય તો મધમાં આપવું. ગુલ્મરોગમાં ગુલ્મરોગમાં બોરડીના કાઢામાં આપવું. ગુંદાની અંદર કાતરા પડે તો આંબલીના છાલના કાઢામાં આપવું. પેટના રોગમાં ઊંટડીના દૂધમાં કે ગાયની છાશમાં આપવું. વાત રોગીને ઘીમાં આપવું. મૂળ ઉપાધિમાં દાડમના રસમાં આપવું. આ ચૂર્ણ ઘીમાં આપવાથી સ્તવાર કે જંગમ ઝેર ઉતરે છે. આ ચૂર્ણથી સર્વે પ્રકારના ખરાબ રોગ મટે છે. હવે પ્રયોગ સાતસો ને ત્રીસ અને સત્તરમો પ્રયોગ મૂળ સુધી ચૂર્ણ. સુરણી હરડે બે ભાગ, સોનામુખી બે ભાગ, રેવચી બે ભાગ, સિંધવ બે ભાગ, સંચળ, મરી, સૂંઠ પાપા ભાગ પાપા અડધો અડધો ભાગનું ચૂર્ણ ત્રણ માસા ગરમ પાણીમાં પીવું. તો આ મળશુદ્ધિ થશે, ખાલી મળશુદ્ધિ માટે. ને મળશુદ્ધિનો બીજો પ્રયોગ સોનામુખી, મીઠી આવળ, બાર હરડે, લીંડી પીપર કે વરિયાળી એક એક ભાગ તથા સિંધવ કે સંચળ અડધો ભાગ લઈ તે સર્વનું ચૂર્ણ ત્રણ માસા ચૂર્ણ સાથે ગરમ પાણીમાં પીવું. આ પાના નંબર સાતસો ત્રીસ બાવીસનો પ્રયોગ છે. હવે યવાદીની ખાંડન ચૂર્ણ અજમોદ, દાડમની છાલ, સૂંઠ, આંબલીની છાલ, અમલવેત સર, ખાટા બોર કે આંબલીની આંબલી અને બનેલના ઠળિયા કાઢી માત્ર સાલ જેવી લેવી. તે સર્વે બે ભાગ, લીંડી પીપર પાંચ ભાગ, મરી સવા ભાગ, તજ સંચળ, ધાણા જીરું એક એક ભાગ, સાકર બત્રી ભાગ લઈ ચૂર્ણ કરી તે છ માસા આપું તો પાંડુ રોગ, હૃદય રોગ, તાવ, સગરણી, સોજો, અતિસાર, બરડો, મળબંધ, બંધકોશ એટલે કબજિયાત, અરોચ, શૂળ, મદાગ્નિ, મૂળ વ્યાધિ, જીભના રોગ, કઠરોગ વગેરે મટે છે. તો હવે આપણે અમૃત અમૃત ભલાત કાવલે બીજો, અમૃત કવાલ ભાગ બીજો, તે આ આ પુસ્તકમાં પાના નંબર સાતસો પચોતેર અઠ્યાવીસનો છે અને બીજો સાતસો બાઉતેરનો પણ છે. તો આ સાતસો બાઉતેરવાળો ચાર આપણે હમણાં પહેલાં સમજાવીએ છીએ. તો આ અમૃત ભલાત કાવલે બીજો બનાવવા માટે પવનથી પડેલા જે ભીલામાં બેસો ને છપ્પન તોલાને ઈંટુનો ભૂકો કરી તેમાં ખૂબ મસળી ધોઈ પવનમાં સૂકવી કાકડા કરી તેનાથી ચાર ગણું પાણીમાં ઉકાળી એક ભાગ પાણી રહે પછી ગાળી તેમાં સમાન ભાગે દૂધ નાખી ફરી ગરમ કરી સાકર એકસો અઠ્યાવીસ તોલા નાખી સૂંઠ, મરી, લીંડી પીપર, હરડે, બેડા, આંબળા, ભીમસેન, કપૂર, જટામાસી, વસલોચન, નસોતર, ખેરસા બે, ગળોનું સત્વ, ચંદન, અકલખોરો, લીંડી પીપર બીજી વખત લેવી અને ચણક, બોબા, લવિંગ, ધોળી, કાળી મુસળી મુસળી મોચરસ, અજમો, અજમોદ, તગર, લીંડી પીપર ત્રીજી વાર લેવી. ભોંય કોળું, જાયફળ, નાગરમોથ, જસવંત, કાચકા જીરું, અગર, સમુદ્ર સોફના બિયા, મેદા, મહામેદા એના બે મળે તો સતાવરી લેવી. લોહ ભસ્મ, પારાની ભસ્મ, કલાઈની ભસ્મ, અભ્રક ભસ્મ, કેસર એ તોલો તોલો નાખી પાક સાત દિવસ પછી રોજ સવારે શક્તિ પ્રમાણે લેવો. તેથી કાંતિ, બુદ્ધિ, વીર્ય, પુરુષનું વીર્ય, ઇન્દ્રિયોમાં બળ, નિરોગી, શાંત, પૂન ફરી શરીર સારી સ્થિતિમાં આવે છે. ધોળા વાળ કાળા થશે, શરીરે પડેલી કવચલીઓ મટશે, નાક, કાન, અંગુલી વગેરે ઇન્દ્રિયો ફરી સુંદર થશે. ચાંદીઓમાં પડેલી કીડા હોય એવો કુષ્ઠરોગી પણ જેવું સુકાયેલું વૃક્ષ પાણી રેડવાથી ફરી તાજું થાય છે તેમ ફરી મનુષ્ય સારો તાજો થાય છે. આ બુસાદીના જેવો બુદ્ધિશાળી તે ભૂલતો નથી. આયુષ્યવાળો થઈ તે ઘણી જ વીર્ય પ્રાપ્ત થશે. તે સો વર્ષ સુધી સુખે જીવે છે. હવે સાતસો ને બાઉતેર ચાર. કૃષ્ણાંક અવલે સાતમો. જૂનું અને ભૂરું કોળું લઈ, જૂનું અને મોટું કોળું લઈ તેના નાના કકડા કરી તેમાં કાજીમાં એટલે ચોખાના પાણીમાં ધોવા, પછી એકસો અઠ્યાવીસ તોલા દૂધમાં બાફી તેને ઘીમાં શેકી લાલ થાય ત્યારે ઉતારી ચારસો તોલા સાકરનો પાકમાં કોળાના ટુકડા તથા લીંડી પીપર, સૂંઠ, મરી આઠ આઠ તોલા અને જીરું, શાહજીરું, આંબળા, તજ, એલચી દાણા, તમાલપત્ર, શિંગોડા, સટકચૂરો, પીપરી મૂળ, ચવક, ચિત્રક, ચારોળી, કાળી મસૂરી, લવંગ, કલાઈની ભસ્મ એ બે બે તોલા નાખી ઘૂંટી પાક અવલેમાં ઘી નાખી તે બળ પ્રમાણે ખાવાથી રક્તપિત્ત, તાવ, ઉધરસ, કાયમ કામિણી, બ્રહ્મ, તમક, શ્વાસ, ઉલટી, તુષા, શ્વાસ, પાંડુરોગ, ક્ષયરોગ, અપસ્માર, શિરોરોગ, યોનિશૂળ, રક્તપદર, અગ્નિમાદના રોગ મટશે. વૃદ્ધ તરુણ જેવો થશે. વાંઝણી સ્ત્રીને પુત્ર પ્રાપ્તિ થશે. નપુંસકને પુત્ર પ્રાપ્ત આવશે. આ પાકથી સર્વ રોગ મટશે. હવે એ સાતસો પચોતેર ચોવીસમાં. હવે કૃષ્ણાંક કૃષ્ણાંત અગિયારમો. જૂનું કોળું બી કાઢીને ટુકડા કરી તેમાંથી ચારસો તોલા ટુકડા લઈ એકસો બેસી તોલા બસો એકસો અઠ્યાવીસ તોલા ઘીમાં શેકી તેમાં તમાલપત્ર, ધાણા, સૂંઠ, મરી, લીંડી પીપર, જીરું, એલચી દાણા, ત્રિફળા, ચિત્રો, પીપરમૂળ, ચવક, ગજપીપર, શિંગોડા, કચૂરો, કાળી મસૂરી, નાગરમોથ દરેક ચાર ચાર તોલા નાખો ને ગોળ ચારસો તોલા લઈ તે સર્વે ભેગું કરી ઠંડુ થયા પછી તેમાં બત્રીસ તોલા મંદ નાખવું. આ પાકના ખાવાથી કફ, વાયુ, અગ્નિમાદ મટે છે, અગ્નિ પ્રદીપ થાય છે, તેથી શક્તિ આવે છે. ઘોડા જેવી મિથુન કરવાની શક્તિ મળે છે. અતિશય સ્ત્રીઓના યોગે જે પુરુષો ક્ષીણ થતો થયેલાને વીર્ય પ્રાપ્ત થાય છે, તે જ ઉધરસ, દમ, તાવ, હેડકી, ઉલટી, અરુચિ નાશ પામે છે. આ પાના નંબર સાતસો પચોતેર અઠ્યાવીસનો આ પુરાવો છે. તો હવે કેસર અવલે બીજો, કેસર અવલે બીજો બત્રીસ તોલા લીંડી પેપર, સોળ તોલા કેસર, એક હજાર પાંચસો ને છત્રીસ તોલા ગાયના દૂધમાં ભેગું કરી લોખંડની કડાઈમાં ગરમ કરી તેમાં બાર તોલા ઘી, સાકર ચાલીસ તોલા નાખી પછી નીચે ઉતારી ઠંડુ પડે તેમાં તજ, તમાલપત્ર, એલચી દાણા, નાગરકેશ, પીપરી મૂળ, ચિત્રોક, જાયફળ, જાયત્રી, કાચમનું કોચ, કોચના સતાવરી, આસદ, ગોખરું, શેરડી, કચોરા, અમલવેત, સૂંઠ, ધાણા, વગડાઉ તુલસીના બીજ, વંશલોચન, શિંગોડા, નાગરમોત, મોચરસ, વધારો, દેવદાર, શણ, અજમો, કૃષ્ણા, ગુરુ ગ્રહ, ગરુ, કમળ, તાલીમ ખાનું દરેક અડધો અડધો તોલો નાખવું. આ કેસર કાવલે દુર્બળને બળ આપનાર અને ધાતુ પુષ્ટિ, શક્તિવર્ધક, કાંતિવર્ધક, વીર્ય, બળ, માંસ જેનું નષ્ટ થયેલું છે, જેને મિથુનની ઈચ્છા થતી નથી એવા પુરુષની ધાતુની વૃદ્ધિ કરે છે. એ ખાવાથી વાત કફથી થનારા રોગોની જલ્દી મટાડે છે. આ પાના નંબર સાતસો તોતેર પાંત્રીસમાં મતલબ કે એ પુરાવો છે. તો આપણે પીપળા એક ચોસઠ તોલા લીંડી પીપરનું ચૂરણ બેસો બે હજાર અડતાલીસ તોલા દૂધમાં મદાગ્નિ ગરમ કરી તેમાં ઘી એકસો અઠ્યાવીસ તોલા નાખી મધના મધ જેવું ઘાટું કરવું. પછી તેમાં સાકર એકસો ને બાણું બાણું તોલા, હા, હવે જેમાં અને ચોસઠ તોલા નાખી જાડું થાય પછી તેમાં તજ, તમાલપત્ર, એલચી, નાગર કેસર, પંચકોલ, લીંડી પેપર, પીપીલી મૂળ, ચવક, ચિત્રક, સૂંઠ, મરી, તરગ, જાયફળ, જાયત્રી, લવિંગ, કાંચક, અલ અકલકરો અને સમુદ્ર સોફના બી, અગર, જીરું જીરું સુવા, વરિયાળી, સટકચરો, ધાણા, વાવડી, તમાલ ભસ્મ, સુવર્ણ ભસ્મ, ભસ્મ, અભક ભસ્મ અને ભંગ કલાઈની ભસ્મ, લોહ ભસ્મ, વંશલોચન, ભીમસેન કપૂર દરેક બે બે તોલાનું ચૂર્ણ નાખી તે પાક ઉત્તમ વાસણમાં ભરી રાખો. તે આ પાક ખાવાથી વાયુ બુદ્ધિ અને થાય છે, શુક્ર બુદ્ધિ થઈ ઉત્તમ પ્રકાર વાજીકરણ થાય છે થાય છે. વલીપત એટલે કે વાળ ધોળા થવાથી મુક્ત થઈ ધાતુ પુષ્ટિ થાય છે અને સર્વે સર્વે રોગ મટે છે. માણસ મોટો બળવાન થાય છે. શરીરમાં કાંતિ અને પુષ્ટતા થાય છે. એંશી પ્રકારના વાત રોગ મટે છે. ચાલીસ પ્રકારના પિત્ત રોગ મટે છે. વીસ પ્રકારના કફ રોગ મટે છે. અઢાર પ્રકારના કોઢ મટે છે. વીસ પ્રકારના પ્રમેય, અરોચક રોગ, ગુલ્મ, ક્ષય, ઉધરસ, તમકાદિક સર્વ પ્રકારના શ્વાસ, જીર્ણ તાવ, મૂત્રકૂચ, અંડવૃદ્ધિ, પદર, પાંડુરોગ, વાત, પિત્ત, વાત રક્ત, આઠ પ્રકારના પેટના રોગ, મેદોરોગ, મેદોરોગ, અમસ્માર, ઉન્માદ વગેરે રોગો મટે છે. આ પાક અમૃત તુલ્ય છે. પાના નંબર સાતસો એંશીનો આ પુરાવો છે. હા, તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુદીશાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી મારી વાણી વિરામું છું.